જે રીતના ટીડીઓ શ્રીએ કીધું કે આખી કાયા પલટ થઈ જવાની છે આ રિક્ષાઓ લઈ જવાથી ડેડિયાપાડાની આખી કાયા પલટ થઈ જવાની છે ગંદકી દૂર થઈ જવાની છે સભ્યને ભી બોલાવ્યા છે ને સાંસદ સાહેબને ભી બોલાવ્યા છે હવે અહીં આવીને જોયું તો નાની છકડી છે હવે છકડીને સરપંચ લઈ તો જશે ચાલો અમારો માન સન્માન તમારો બધાનો આગ્રહ છે એ છકડીને લઈ તો જશે પણ એ છકડીને લઈને ફરશે કોણ આખા ટ્રાઇબલ વિસ્તારમાં કરોડોનું કોબાણ થયું છે જેણે પણ કહ્યું હોય ગુજરાત સરકારના સેક્રેટરી સેક્રેટરીએ કહ્યું હોય કે નર્મદાના નિયમકે કહ્યું હોય કે ટીડીઓએ કહ્યું હોય છોડવામાં નહીં આવશે હું તમને તમારા પર તો પછી યાર આવી મજા કરવાની છોટા 3 લાખમાં તો છોટા આપી આવે છે આ ડોળ પેર તે ડોળ ડોળ લાખ ની તે છકડી અમને આપી દેવાના તમે ચલાવવાનું ને એ ટેક્ટરો સરપંચ થોડો ગામમાં ગામમાં લઈને ફરવાનું નર્મદા લાઇવમાં તમારું સ્વાગત છે આજે ડીડિયાવાડા ખાતે નર્મદા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા સાંસદ મનસુખભાઈ વસાવા અને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના મહેમાન પદે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના હેઠળ નર્મદા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા ડેડિયાપાડા ખાતે વીસ જેટલી પંચાયતોને ઘન કચરાના કલેક્શન માટે ઈ રિક્ષાઓની ફાળવણીનો કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈત્રભાઈ વસાવાએ રિક્ષાની ગુણવત્તા કિંમત અને એનો નિભાવણીનો ખર્ચ કોણ ઉઠાવશે એ બાબતે અડીઅળા સવાલો કરતા રિક્ષા વિતરણના કાર્યક્રમને અટકાવી દેવાની ફરજ પડી હોવાના અહેવાલો સામે આવ્યા છે વધુમાં તેમણે શું કહ્યું જુઓ આ વિડિયોમાં સુભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ દેડિયા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વ સંજયભાઈ પૂર્વ પ્રમુખ એવ તારાબે તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી શ્રી તમામ शाखा અધિકારી શ્રીઓ મહિલા શ્રીઓ ગ્રામ પંચાયતના ના સદસ્ય શ્રીઓ અને તાલુકા પંચાયતના શ્રી આજના આ કાર્યક્રમમાં ગઈકાલે મને એક પત્ર મળ્યો અને સવારે ડીઆરડીના એક કર્મચારી સાથે પણ ચર્ચા થઈ અને ટીડીઓ દિવ્યશભાઈ સાથે પણ વાત થઈ તો મને એવું હતું જે રીતના ટીડીઓ કીધું કે આખી કાયા પલટ થઈ જવાની છે આ રિક્ષાઓ લઈ જવાથી

બરાબર છે બજેટ કેટલું છે ભાઈ કોણ છે એના નિયામકમાંથી કોણ આવ્યા છે ડીઆરડી નિયામકના કોઈ છે મને જણાવશે આનું બજેટ કેટલું છે કોણે આ પૂરું પાડી છે ભાઈ એજન્સી કોણ છે આ તમારા મર્યાદામાં નથી હું તમને જવાબદાર નથી માનતો ટીડીઓ શ્રીને પણ નથી માનતો તમારા સ્ટાફને પણ નથી માનતો પણ જેણે પણ આ કર્યું છે ખૂબ ગંભીર બાબત છે આખા ડ્રાઈવર વિસ્તારમાં આ છગડીઓ આપીને જે કરોડોનું કોભાણ કર્યું છે ને એ અમે ચલાવવાના નથી ભાઈ એ તમે તમારા પર હું દોષનો ટોપલો નથી ઠેરવતો પણ આટલી બધી સરકાર શ્રી આપણા વિકાસ માટે ગ્રાન્ટ ફાળવતી હોય ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર આદિવાસી વિસ્તારોમાં સ્વચ્છતા જળવાય એના માટે આટલું બધું બજેટ ફાળવ્યું છે અને તમે આટલી આમથી છકડી અમને આપવા માટે બોલાવો છો કોણ છે જવાબદાર ભાઈ કેટલું એસ્ટિમેટ છે જણાવો મને ડીઆરડી વાળા નિયામકમાંથી કોઈ આવ્યું છે આ છકડીને કોણ ચલાવવાનું સરપંચ ચલાવવાના સરપંચના માથે શું કામ પાડો છો ભાઈ સરપંચ કચરો લેવા ઘરે ઘરે જવાના છે કોઈ ડ્રાઈવર મૂકશે ને પગાર કોણ આપશે કચરો કોણ ઠાલવા જવાનો છે ના છકડી લઈને કોણ ફરવાનું છે બતાવો મને આખા ટ્રાઇબલ વિસ્તારમાં કરોડોનું કોભાણ કર્યું છે જેણે પણ કહ્યું હોય ગુજરાત સરકારના સેક્રેટરીએ કહ્યું હોય કે નર્મદાના નિયમકે કહ્યું હોય કે ડીડીઓએ કહ્યું હોય છોડવામાં નહીં આવશે હું તમને તમારા પર તમે નાના માણસો ટીવીઓ ની હાથની વાત બી નથી તમારા હાથની વાત બી નથી બતાવો મને કોણે એસ્ટીમેટ બનાવ્યું ને આ કોણે સજેસ્ટ કર્યું આ છકડી લઈ આ છકડીને અમાર કા લઈ ફરવાની છે આધુનિક યુગમાં ડિજિટલ યુગમાં તમે આ છકડીઓ આપી અમને બાપુ બનાવા આવ્યા છો વર્ષો પહેલા રણજીત સિંહ ડીડીઓ હતા તેમણે ભારત સરકારને ખોટો રિપોર્ટ કર્યો કે નર્મદા જિલ્લો સોતમુક્ત જિલ્લો થઈ ગયો 100% શૌચાલયો બની ગયા જાહેર શૌચાલયો બની ગયા અને એવોટ લાઈન આવી દિલ્હી થઈ આવી રીતના બાપુ હવે બનવાના નથી અમે સંસદ સાહેબ અહીંયા બેઠા છે હું બેઠો છું કાલે વિતરણ કરીને અહીંયા ને પડી રહે એટલે અમારા પર છે લોકો અમને પૂછે અમારે જવાબ આપવાના છે કેટલો એસ્ટીમેટ હતું ભાઈ તો ખરા અમને તો બોલાવી લીધા છે કોઈ મીડિયાવાળા અમને પૂછે તો અમારે શું જવાબ આપવાના ભાઈ વાળા ભાઈ ટીજી શ્રી કેટલો એસ્ટીમેટ હતું આ છગડી નું બતાવો

જિલ્લા સંકલનમાં બી હું લેમ છું હું ગુજરાત સરકારમાં બી લખું છું આખા ટ્રાઇબલમાં ધંધા કઈ છે તમે નર્મદામાં 100 આપી છે 100 રિક્ષાનો 3 કરોડ થી વધારે તમે ખર્ચ કર્યા આ છકડીઓ અમારે લઈ જને શોભાના ગાઠિયે મૂકવાની છે ભાઈ આ છકડીઓ લઈને જવાના છે એટલે આ બિલકુલ ચાલેની જે કોઈ એજન્સી હોય ગમે એવો ખમીપંથી હોય બોલાવો હું તો આ વિતરણ નથી કરવાનો ભાઈ હું જાણું છું હું વિરોધ કરું છું આ છકડીને કોણ લઈ જવાનું અમારો સરપંચ આવ્યો એને બી કે ભાઈ લઈ નહી આવતો લઈ આવે તો તારા ઘરે જ મૂકજે તમારા ઘરે મૂકો આને ગામમાં કોણ ફેરવશે તો પછી યાર આવી મજા કરવાની છોટા ત્રણ લાખ માં તો છોટા આપી આવે છે આ દોઢ બે દોઢ લાખ ની છકડી અમને આપી દેવાના તમે એટલે હું આ કાર્યક્રમ આવું નહીં ચાલે આ તો સાંસદ સાહેબ પોતે આવવાના હતા બધા આગ્રહ કર્યો એટલે હું આવ્યો છું મારો આ આ રિક્ષાનો મારો વિરોધ છે ભાઈ ડીઆરટી વાળા આવી છકડીઓ આપીને કાલે ઉઠીને સરપંચ પર માતલા ધોવાવાના એને મેન્ટેનન્સ કાથી કરાવવા તમે કન્ટરજન્સી તો પાસ નથી કરતા નળ સે જલ આખું ઊભું છે એજન્સીઓને બધાને કામો આપી દીધા અને હવે સરપંચના માથે પાડો કે સરપંચ મેન્ટેનન્સ કરશે બિચારો કાતી કરવાનો છે એટલે હું વધારે નથી કહેતો ગુજરાત સરકાર ભારત સરકાર ખૂબ જ ગંભીર છે લોકોનું ઉત્થાન થાય વિકાસ થાય અમે ગૃહમાં બેસીએ છીએ અમને ખબર છે સરકાર ખૂબ સારા પ્રયાસો કરે છે આટલું મોટું બજેટ આવે છે પણ આદિવાસી વિસ્તારમાં જાણે કોઈ ધ્યાન જ નહી આપતું હોય ગમે તે ગમે તે બિન જરૂરી યોજનાઓ તમે એ લાવીને મૂકી દેવ અમને બોલાવીને વિતરણ કરાવી દેવ ગામમાં જે પડી રહી છે આગળ ટ્રેક્ટર આપ્યા હતા તે એમ જ પડી રહેલા છે કોઈ મેન્ટેનન્સ કરો અને તો કોઈ ચલાવવાનું ને એ ટ્રેક્ટરો સરપંચ થોડો ગામમાં આખે ગામમાં લઈ ફરવાનો એટલે એની નિભાવણી કોણ કરશે એનું સમારકામ કોણ કરશે એની બી વાત કરો એનું ડીઝલ કોણ ભરશે એની બી વાત કરો ને આ છબડી તો 1.5 લાખમાં મળે છે ભાઈ

આપણા આ આજે આપણા જિલ્લામાં કર્યું છે એને પણ હમણાં જ લખું છું અને જે પણ કાર્ય જવાબદાર હશે એના પર કાર્યવાહીની હું માંગ કરીશ નહીં તો આવનારા દિવસોમાં કલેક્ટર હોય કે હોય એમના બી કેવું પડશે જઈશું ધન્યવાદ